હેલો ભાઈ, સ્વાગત છે આપણા આ સો ડે ચેલેન્જના આ પહેલા વિડીયોમાં.
પહેલો દિવસ.
પહેલાં જે વાત કરી હતી આપણે કે આપણે નવા નવા આઈડિયાથી આપણે વિડીયો બનાવવાના છીએ અને આજે આ પહેલો દિવસ છે અને આ પહેલા દિવસમાં આપણે કેવો વિડીયો બનાવવાના છીએ જે તમને તો ગમશે અને સરકારને પણ હેલ્પફુલ થશે એવો આ મસ્ત વિડીયો બનાવવાના છીએ. આ વિડીયોનો એક પર્પઝ આ છે કે આ રેલ રેલ દેખાડો ભાઈ, કે આ રેલ છે, આ આ સરકારી રેલ છે. આ સરકારી રેલના પર ઘણા બધા વ્યક્તિઓ હોય બે હવા આવે છે, પાછું ઘણું તોડફોડે પણ કરે છે, કારણ કે આ સરકારની વસ્તુ છે. તો એ બતાવો, અહીં અહીં બતાવો આ વસ્તુ જો જો ભાઈ, આ વસ્તુ છે. જો અહીં ઘણા બધા લોકો, જો ઘણા બધા લોકો બી હવા આવે છે અને આ વસ્તુ કાઢી કાઢી નાખી દે છે.
હા, કાઢીને
આ સરકારી ભાઈ સરકારની બેદરકારી નહીં, આ આપણા આપણા જે માણસોની બેદરકારી છે, કારણ કે બેહવા આવે અને એ લોકો સરકારની વસ્તુનું કદર કરતા નહીં. જો ભાઈ બીજું બીજી બેદરકારી તમને બતાવું તો આ જો આ બીજી બેદરકારી છે.
ખાસ તો નાના છોકરા.
જો આ પથરા છે, આ પથરાના કારણે આ રેલ ટકી રહી છે, પણ લોકો પથરા પણ રહેવા દેતા નહીં. આ જો આ પથરા, આ આ ઢગલો કરી દીધો અને પથરા પથરા જોઈતા હતા આપણે અહીં, પણ પડ્યા છે આપણે અહીં પડ્યા છે.
આ જો પણ આ દીધા અહીં.
એટલે આજે આપણે એક મસ્ત કામ કરવાના છીએ. આપણે આ જે રેલના જે પથરા છે ને એ અહીં ત્યાં પડ્યા હોય ને એને એક જગ્યાએ ઠેકોણા કરવાના છીએ.
અરે વધારે એવું કરે, બધા ભૂઈ નાખે.
તો ચલો આપણે હવે એક્શનના મૂડમાં આવી જઈએ.
પથ્થા તો ભૂઈ નાખે.
ચલો અલગ અલગ
હા,
આટલું કરતા કરતા તો અમારે દસ જેવો દસ દસ મિનિટ જેવો સમય લાગે, તો ઘણા થાકી ગયા.
આટલું કરતા કરતા દસ મિનિટ લાગે.
હવે બીજી પણ હવે ઢેકલા થોડા પડ્યા છે ને એ વેની થોડા સાઈડમાં કરી દઈએ હવે થોડો વાર. હા કઈ ચલો ભાઈ, હવે તમે અમે જે કર્યું છે એનું રિઝલ્ટ અમે તમે બતાવી નાખીએ એમ. ચલો ભાઈ,
બે દાડાનું વિચારું છું.
જો ભાઈ રિઝલ્ટ છે મારું.
આવો ભાઈ કેમેરામેન. આ જુઓ ભાઈ, આ લોકોની બેદરકારી જુઓ. આ આ બધા લોકોની બેદરકારી જુઓ. અહીં હમણાં બેન જ્યાં ત્યાં બેહ્યા અને આવું કરીને જતા રહ્યા. હવે જો આના કારણે ટ્રેન બેન આવતી હોય અને આ ઘણી વખત આના કારણે પણ એક્સિડન્ટ થતા હોય છે અને ઘણા લોકો આના કારણે મૃત્યુ પામતા હોય છે. આપણે હવે એમને સમજાવીશું કે ભાઈ આવું નહીં કરવાનું.
સ્ટાર્ટ.
જો અમારું કામ તો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો. બાકી જો તમારી આજુબાજુ પણ આવી ઘણી બધી ઘટના થતી હોય છે, એનું કારણ ઘણા બધા આપણા જેવા લોકો હોય છે. એટલે તમારા જો આવી કોઈ અચૂક દેખાતી હોય કે લોકોએ આવી કોઈ બેદરકારી કરી હોય તો તમે સ્વેચ્છાએ એ વસ્તુ દૂર કરવાનો થોડો પ્રયત્ન કરજો, જેથી આવી મોટી મોટી દુર્ઘટના થતી બચી જાય. તો તમે પણ આવા કાર્યમાં જોડાઓ એવી અમારી આશા છે. ફાઇનલી આપણું મોટા ભાગનું કામ પતી ગયું છે. હવે તો અંધારું પડવા પણ આવ્યું છે. હવે આપણે હવે ઘેર જવું પડશે, કારણ કે અંધારું છે એટલે આવી અંજાન જગ્યા ઉપર તો અવાય નહીં. તો ચલો, અમારો વિડીયો તમને જો સારો લાગ્યો હોય, અમારું થોડું હેલ્પિંગ વર્ક થોડું હેલ્પિંગ વર્ક થોડું સારું લાગ્યું હોય તમને, તો અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોનો અંત કરીએ. જય માતાજી.